પોરબંદરના જવાહર નવોદય વિદ્યાલય ખાતે 200થી વધુ વિદ્યાર્થીનીઓને 21 દિવસ સુધી કરાટેની સેલ્ફ ડિફેન્સની તાલીમ આપવામાં આવી હતી. પોરબંદરની પીએમ શ્રી શાળા જવાહર નવોદય વિદ્યાલયમાં Extreme Martial Arts and Fitness Academy દ્વારા વિદ્યાર્થીનીઓ માટે 21 દિવસની ગર્લ્સ સેલ્ફ ડિફેન્સ ટ્રેનિંગનું આયોજન કરાયું હતું, જેમાં માર્શલ આર્ટ્સ એક્સપર્ટ કેતન કોટિયાના માર્ગદર્શનમાં સેન્સાઈ મહેશ મોતીવરસ, સેન્સાઈ મિલાપ લોટારી દ્વારા તાલીમ આપવામાં આવી હતી. તાલીમ સમાપ્તિ બાદ સમાપન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે શાળાના પ્રિન્સિપલ રામેશ્વરલાલ કુમાવત ખાસ ઉપસ્થિત રહી વિદ્યાર્થીઓને પ્રેરક ઉદ્બોધન કરી આજના સમયમાં દીકરીઓ માટે ગર્લ્સ સેલ્ફ ડિફેન્સ પ્રશિક્ષણનું મહત્વ સમજાવ્યું હતું. જ્યારે આ ગર્લ્સ ટ્રેનિંગમાં ભાગ લેનાર વિદ્યાર્થીઓને અને Extreme Martial Arts and Fitness એકેડેમીની વિદ્યાર્થીનીઓ દ્વારા દિલધડક કરાટેનું પ્રદર્શન પ્રસ્તુત કરી ઉપસ્થિત મહેમાનોને અચંબિત કર્યા હતા. સમગ્ર કરાટે ડેમોન્સ્ટ્રેશનમાં સેન્સાઈ મહેશ મોતીવરસ, હેબિત મલિક, મીરા પંડ્યા, વિશ્વા ગોહેલ, પાયલ ચામડિયા, કિંજલ હોદાર, ખુશ્બુ દાઉદિયા, હિના ભરડા, પાયલ કાઠી, સંધ્યા પાંડાવદરા, ધરતી કોટિયા, જેનિકા ગોહેલ વગેરેનું નોંધનીય યોગદાન રહ્યું હતું. આ સાથે જ કેતન કોટિયાએ આ પ્રશિક્ષણમાં યોગ્ય સહયોગ આપવા બદલ નવોદય વિદ્યાલયના પ્રિન્સિપલ રામેશ્વરલાલ કુમાવત તેમજ સેલ્ફ ડિફેન્સ પ્રોજેક્ટ in charge શિક્ષિકા રેખાબેન જોશીનો હૃદયથી આભાર વ્યક્ત કર્યો હતો. નિપુલ પોપટ, Porbandar times.
खराब हो सकती है, है ना? अभी आपने बेसिक्स सीखे हैं, है ना? तो बेसिक्स सीखे हैं, सो अभी आपने एडवांस चीजें भी देखी बहुत सारी।
વર્તમાન સમયમાં આપણે જોઈએ છે કે મહિલાઓને ઘણી બધી ઓપોર્ચ્યુનિટી મળે છે, પણ સુરક્ષાના અભાવના કારણે મહિલાઓને થોડીક પોતાના સેલ્ફ ડિફેન્સ માટે તે આગળ નથી વધી શકતી, એટલે તેમને આગળ વધવું જોઈએ. હું ભૂમિ ગર્ગ, પીએમશ્રી જવાહર નવોદય વિદ્યાલયની છાત્રા, આજે થોડુંક તમને કહીશ જે એક્સ્ટ્રીમ સેન્ટર દ્વારા અમને ઘણી બધી ટ્રેનિંગ આપવામાં આવી. એ લોકો અહીંયા પોતાનો અમૂલ્ય સમય કાઢીને આવ્યા, અમને ટ્રેનિંગ આપી, અમને પ્રેક્ટિકલ રીતે પણ શીખવાડ્યું, સાથે સાથે અમને સેલ્ફ ડિફેન્સ વિશે માહિતી આપી અને એન્ડમાં જે એ લોકો અમને મેડિટેશન કરાવે છે, તેથી અમને શારીરિક રીતે અને માનસિક રીતે ઘણો જ ફાયદો થયો છે. આજે આપણે જોઈએ છીએ, દુનિયામાં મહિલાઓ ઘણી જગ્યાએ એવી સ્થિતિ થઈ જાય છે જે મહિલાઓને સેલ્ફ ડિફેન્સ શીખવો જરૂરી થઈ જાય છે, જરૂરી છે. એના માટે હું ભવિષ્યમાં આ સેલ્ફ ડિફેન્સને ઉપયોગી બનાવીશ અને બધા લોકોને પણ પ્રેરિત કરીશ, મહિલાઓને જેમ કે સશક્તિકરણ આગળ વધારે. હું એક્સ્ટ્રીમ સેન્ટરના બધા સદસ્યોને, અમારા રેખા મેડમ, અમારી સ્કૂલના પ્રિન્સિપલ સરને ધન્યવાદ આપીશ કે તેમણે અમને આ મોકો આપ્યો અને એમાં અમને ઘણું બધું શીખવા મળ્યું. ધન્યવાદ.
वापस स्टार्ट। नमस्कार। जवाहर नवोदय विद्यालय पोरबंदर को अभी पीएम श्री स्कूल योजना के तहत शामिल किया गया है, जिसमें केंद्र सरकार द्वारा विभिन्न तरह के कार्यक्रम चलाए जा रहे हैं। ऐसे ही कार्यक्रमों के अंतर्गत एक कार्यक्रम जो चलाया गया है, वो है हमारी बेटियों के लिए, जो बालिकाएं हैं उनके लिए सेल्फ डिफेंस की ट्रेनिंग का कार्यक्रम पोरबंदर में संचालित एक्सट्रीम फिटनेस केयर सेंटर है, तो उसके ट्रेनर हमारे बीच में महेश भाई उपस्थित है। तो इनकी टीम ने हमारी बच्चियों को पिछले कई दिनों से सतत यहाँ आकर ट्रेनिंग दी है और आज हमने उसका डेमो देखा और वास्तव में बहुत अच्छा लगा कि ये जो फिटनेस सेंटर है और इनके ट्रेनर है, हमारे बच्चियों को बहुत अच्छी तरह से इन्होंने सेल्फ डिफेंस की ट्रेनिंग दी है। और आज वास्तव में ऐसा लगा है कि महिला सशक्तिकरण की ओर हम बढ़ रहे हैं। हमारे सरकार के द्वारा जो योजनाएं चलाई जा रही है, उन योजनाओं का फ़ायदा हमारे विद्यार्थियों को मिले, इसके लिए जवाहर नवोदय विद्यालय पोरबंदर खूब ही प्रयास कर रहा है और इन प्रयासों के तहत ही ये योजना चलाई गई है, जिसमें विद्यालय की 220 छात्राओं को ट्रेनिंग दी गई है और एक बहुत बड़े स्तर पर इस तरह का कार्यक्रम चला और विद्यालय की सारी छात्राओं को जो ट्रेनिंग दी है और उसका फ़ायदा निश्चित रूप से उनको मिला है। और ये कार्यक्रम आगे भी चलता रहेगा और विद्यालय में इस तरह के कार्यक्रमों के द्वारा हम विद्यार्थियों के सतत व्यक्तित्व विकास के लिए कार्यक्रम चलाते रहेंगे और ऐसे कार्यक्रम चलते रहेंगे तो विद्यार्थियों को उन्नति मिलती रहेगी। धन्यवाद।
Yoi, chip, re, yoi, ich, ni, sam, si, go, rik, ich, ni, ni, sam, si. Chip, re, yoi, ich, ni, yoi, ich, ni, ye.
Ich. Ni. Yoi. Ich. Ni. Yoi. Ich. Ni.